આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે શાકભાજી અને ફળ છે એ ઓળખે છે. એ ફળની ઓળખ તમને ખબર છે, તમે ફળ ખાવ છો, શાકભાજી ખાવ છો, તે બધા તમે ઓળખો છો. એ આપણે તમને આ ચાર્ટ બતાવવામાં આવ્યો છે અને એ તમે બધા ઓળખો છો. અને એ ફળ પછી આ શાકભાજીને પણ તમે ઓળખો છો. તો તમને ગમતા હોય એવા, તમને ભાવતા હોય એવા, અથવા તો તમે જોયેલા હોય એવા, તમને જે કોઈ એક ફળ અને એક શાકભાજીનું નામ આવડતું હોય તો તમારે તે બોલવાનું છે, બરોબર? પછી આપણે એના વિશે વાક્યો પણ શીખવાના છે. તમને આવડે જ છે, બધાએ પ્રયત્ન કર્યો છે અને પ્રયત્ન કરવાનો છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો ભાઈ, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, તો તમે બધા તૈયાર છો ને? ચાલો બેન, તમને શાકભાજી અને ફળનું બેયનું એક એક નામ બોલવાનું છે.
સ્ટ્રોબેરી અને ભીંડો.
વાહ, સરસ.
ગાજર ને લીચી.
સરસ.
ગુવાર ને કેરી.
સરસ.
સંતરું ને
સંતરું ફળ ભાવે ને શાકભાજીમાં શું ભાવે? હું કયું ગમે? દૂધી. સરસ. હાલો, બોલો.
સ્ટ્રોબેરી, ભીંડો.
સરસ.
બટેટા અને તરબૂચ.
સરસ. બોલો.
સીતાફળ.
સીતાફળ ને શાકભાજીમાં કયું ભાવે, કયું ગમે?
દૂધી.
દૂધી.
મને ટેટી અને કોબી.
ટેટી, કોબી.
મને લીંગડું અને સંતરું.
સરસ. ચાલો.
તરબૂચ અને કારેલા.
કારેલા, હા. પછી?
તરબૂચ.
ને ભીંડો.
ભીંડો. ચાલો, તમને ભાવતા હોય એવા શાકભાજીને ફળ.
ગાજર.
ગાજર ભાવે. પછી ફળમાં શું ભાવે?
ગોબી.
હે?
ગોબી.
કોબી તો શાકભાજી છે. ફળ, ફળ.
ફળ.
હા, કયું ફળ બહુ ભાવે?
સફરજન.
સફરજન. હા, ચાલો.
વટાણા ને નાશપતિ.
વટાણા, નાશપતિ.
કેરી, દૂધી.
સરસ.
બટાકા અને નાશપતિ.
સરસ. શું ભાવે તમને?
દ્રાક્ષ.
દ્રાક્ષ ભાવે. પછી શાકભાજીમાં કયું શાક ભાવે?
દૂધી.
દૂધી. હા, ચાલો.
દૂધી, ભીંડો.
દૂધી, ભીંડો ભાવે. ફળમાં શું ભાવે? કયું ફળ બહુ ભાવે?
કેરી.
કેરી. સરસ. હાલો, બેસી જા.
કેળું અને બટેકું.
કેળું ને બટેટું. હાલો, પછી બોલો ભાઈ, કયું ફળ બહુ ભાવે? કયું ફળ બહુ ભાવે? કયું શાક?
સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી. ને શાકભાજીમાં?
રીંગણું.
રીંગણું. હાલો, તમને શું ભાવે?
તરબૂચ અને ભીંડો.
તરબૂચ, ભીંડો. ચાલો, બોલો.
સીતાફળ.
સીતાફળને શાક કયું ભાવે? કયું શાકભાજી ભાવે? શેનું શાક કરો છો તમે?
બટેકા.
બટેટા. તમને?
કેળા.
હા, કેળા. અને શાક કેનું?
ભીંડી.
ભીંડો, ભીંડી. હાલો ભાઈ.
ભીંડો ને અનાનસ.
ભીંડો, અનાનસ.
કેરી ને ટેટી.
કેરી અને ટેટી.
ટેટી.
પણ શાક કેનું ભાવે? શાક, શાકભાજી?
બટાકા.
બટાકું.
સફરજન ને ભીંડો. મોસંબી ને ભીંડો.
ભીંડો. બીજું કઈ નવું શાક?
સફરજન.
હા.
ગોપી.
કોબી. પછી?
દૂધી અને સ્ટ્રોબેરી.
દૂધીને સ્ટ્રોબેરી. વાહ. હાલો બેન, તમને કયું ભાવે શાકભાજી? કેનું શાક બહુ ભાવે?
જામફળ.
હે?
જામફળ.
જામફળ ભાવે. ને શાકભાજી કયું શાક ભાવે? દૂધી. હાલો, તમે?
અને કેળું ભાવે.
કેળું. અને શાક શેનું શાક ભાવે? શેનું શાક કરો તમે?
ચોળીનું.
ચોળી. હા, ચાલો, તમે ઊભા થાવ તો.
ભીંડો. અને ફળ? કયું ફળ ભાવે? હે, જમરૂખ. હા, ચાલો, તો બધાએ પોતાને જે ભાવે છે, આવડતા હોય, ગમતા હોય એ શાકભાજી એક અને ફળ એક નામ બોલ્યા. સરસ પ્રયત્ન કર્યો છે બધાએ. આવી રીતે બધા શાકભાજી અને ફળ તમારે યાદ રાખવા પ્રયત્ન કરવાનો છે અને રોજ બરોજ તમે વાપરો છો, ખાઓ છો, તો બધા શાકભાજી અને ફળના નામ તમારે શીખી જવાના છે. એટલે તમે બધાએ સરસ પ્રયત્ન કર્યો છે. અને બીજું કે સારા સારા ફળ હોય દવા વગરના એ ખાવાના, સારા સારા શાકભાજી જે શરીરને ઉપયોગી છે એ ખાવાના દવા વગરના. તો આપણે શાકભાજી ને ફળ સારા ખાઈએ તો તંદુરસ્ત બનીએ. ખાવ છો ને બધા શાકભાજી, ફળ ખાવ છો? ફળ ખાવ છો, શાકભાજી ખાવ છો, તો તાકાતવાળા બનશો ને? હે ને? હા, ચાલો તમે કયો, હાલો, હું સારા શાકભાજી ખાઈશ, હું સારા ફળ ખાઈશ, હું મારી હું મારી તંદુરસ્તીનું ધ્યાન રાખીશ, હું મારી તંદુરસ્તીનું ધ્યાન રાખીશ. સરસ, તો વેરી ગુડ, શાબાશ, બધાએ સરસ પ્રયત્ન કર્યો. તો મજા આવી ગઈ? ખૂબ મજા આવી? ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, શાબાશ.